મિત્રો છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારની અંદર કેટલાક મસીહા બનીને આવી રહ્યા છે અને એમ કે છે એ મસીહા છે નહીં પણ અહીંના કેટલાક લોકો એને મસીહા બનાવે છે મારે વધારે વાતમાં નથી જવું પણ એ મિત્રો જે લોકો એને આ વાતનું સંબોધન કરે છે એમને એક વાત યાદ કરાવવા માગું છું કે આ વિસ્તારની અંદર આ દેશને આઝાદ થયે લગભગ લગભગ ઇઠ્યોતેર વર્ષ થવા જઈ રહ્યા છે એમાંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર અટલ બિહારી વાજપેયીની સરકાર છ વર્ષ રાજ કર્યું નરેન્દ્રભાઈની સરકાર અગિયાર વર્ષ રાજ કર્યું આમ કુલ મળીને સત્તર વર્ષ ભારતીય જનતા પાર્ટીએ રાજ કર્યું બાકીના જે એકસઠ વર્ષ છે એ રાજ કર્યું તો કે ઘણા બધા લોકો કોંગ્રેસના અને બધા ભેગા થઈને રાજ કર્યું અને એમાં આ વિસ્તાર ની અંદર આ તમારા લોકો આપણા બધા પૂર્વજો આપણે બધા ઘણા બધા નેતાઓને ચૂંટીને મોકલ્યા છે રાઠવા સમાજના નેતાઓ એ સન્માનનીય નેતાઓ આ વિસ્તારની અંદર સુખરામભાઈ રાઠવા પૂર્વ ધારાસભ્ય હોય આ વિસ્તારની અંદર અમરસિંહ રાઠવા પણ પૂર્વ સંસદ સભ્ય હોય આ વિસ્તારની અંદર પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા પણ હોય આ વિસ્તારની અંદર નારણભાઈ રાઠવા પણ સંસદ સભ્ય હોય આ વિસ્તારની અંદર મોહનસિંહ રાઠવા પણ સંસદ ધારાસભ્ય રહ્યા આ વિસ્તારની અંદર ગીતાબેન રાઠવા પણ સંસદ સભ્ય તરીકે રહ્યા પણ આ બધા લોકોને કેમ મશિયા કેતા નથી જેને જયંતિભાઈ રાઠવાએ એક વાત કીધી કે જેના કહેવાથી આ વિસ્તારની અંદર કોંકરો પણ મૂકાય નહીં એક રૂપિયો પણ ગ્રાન્ટ નહીં અપાય એવા લોકોને આ લોકો ચડાવીને મશિયા બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે મેં અમને એ વાત કહેવા માંગુ છું આ મંચ ઉપરથી કે તમારા સમાજને શું સોંઘી લગાયું છે તમારા સમાજને તમારી સાથે ઓળખ નથી અને મોટી મોટી સમાજની વાતો કરે છે કે અમે આ રાઠવા સમાજને આપ સમાજ તો ખરેખર આ લોકો જે લોકો આપણા વિસ્તારનું આગેવાન કરીને સમાજ ને સારા માર્ગે લાવવાનું કામ કર્યું છે એમને તમે મસીયા ગણો જેનું કોઈ કામ નથી લાગવાનું સરપંચ હોય ને તો સરપંચ એની બીજી ગ્રામ પંચાયતમાં એક રૂપિયો ગ્રાન્ટ વાપરવાનું નથી એ ભાઈ કદાચ અહીંથી આવીને કશું ના વાપરી શકે પણ જશુ રાધવાની અંદર બંધારણીય તાકાત આપી છે ભાઈની છે મિત્રો એટલે મેં આપ સૌને કહું છું હું મસીહા થઈ બની શકું છું પણ મારે મસીહા નથી બનવું મારે મસીહા છોટા ઉદયપુર જિલ્લાનો બનવું છું મારો મસીહા નરેન્દ્ર મોદી છે મિત્રો મારો મસીહા નરેન્દ્ર મોદી છે મારો મસીહા ભારતીય જનતા પાર્ટી છે આ વાત તમને એટલા માટે કહું છું કે ઘણા લોકો ભ્રમ ની અંદર આ વાતો કરી રહ્યા છે એવા લોકોથી ચેતવાની જરૂર છે હા પોતપોતાની પાર્ટીનો વ્યાપ બધા લોકો વધાર્યામાં અમારો કોઈ રોક કે ટોક નથી પણ મિત્રો જે ખોટી વાતો થયેલી છે સમાજને એનાથી આપ સમય ચેતવાની જરૂર છે